તો હર હર મહાદેવ દોસ્તો, અને જો અમે રાજમુંદરી પહોંચી ગયા ને હવે અમારું જમવાનું બને છે. બટેટા ને ટમેટા ને એવું શાક બનાવ્યું ને રોટલી બનાવે છે હરસુખભાઈ. તો જેને પણ ભૂખ લાગી હોય આવી જાવ જમવા. જો અહીં દહીં લઈએ, આગળ છાશ બનાવવાની છે ને બધું આવું છે ભાઈ, બધું અમારું તો કામકાજ. ને નવે નવું આપણું ટાયર ફાટી ગયું ભાઈ, આ હાવ નવે નવું હતું પણ ભડાકો થયો આનો. એટલે માણા કહે ને કે ટાયરનો ભરોસો ન કરાય, એ વાત સાચી છે. આવું ટાયર ફાટી ગયું જો નવે નવું. ને આ એક વેરાવળની ગાડી છે જો, GJ 32 V, એ 4830 છે, અમારી 4830 છે. આ લેલન છે ને આ એ 4830 છે, પણ અમારે ને આ બે એક જિલ્લાની છે. GJ 36 એક જામનગરની ગાડી છે. બાકી તો આપણે અહીં આખું પાર્કિંગ ખાલી પડ્યું ભાઈ. શિવશક્તિ ટ્રાન્સપોર્ટ, આવી જાવ ભાઈ, આજુબાજુમાં કોઈ ગાડી ખાલી કરતા હોય તો. તો ચાલો દોસ્તો, હવે વિડીયોને એન્ડ કરી દઈએ ને અમે બનાવીએ હે રોટલી. તો આ ભાઈ મને પાટિયું બંધ કરાવો બરકે, હું પાટિયું બંધ કરાવી દઉં. વિડીયોને ઘડીક આપણે હે ને સ્ટોપ કરી દઈએ. આવી કંઈક ગાડી છે. આપણા મિત્ર છે, આપણા મિત્રના ભાઈ છે, એટલે કરાવી દઈએ પાટિયું બંધ. ને ચાલો દોસ્તો, લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરજો. ને ભાઈ જો અમારે શાક બને ને લોટ બંધાઈ ગયો, હરસુખભાઈ બનાવ્યું છે બાપ કમ્પ્લીટ. આગળ ખાવામાં બગડાટી બોલાવી દેવાની છે અમારે, કેમ કે બે દીથી શીખે ખાધું નથી અહીંયા. ને આવું કંઈક માહોલ છે અમારે તો ભાઈ. તમે કોમેન્ટમાં કહીજો તમે કેવી રીતે બનાવો એ. જો દોસ્તો, આ વરંગલ સિટી છે, જોઈ લ્યો કેમ છે, ઘટે કઈ અહીંયા? ખાલી ફુવારા જોઉં તમે. હા જોઉં તો ખરા ભાઈ, અહીં ફોટા પડાવવા વાળા તો જોઉં, અહીં કઈ ઘટે જ નહીં. આ આપણા મોદી સાહેબનો પાવર છે, જોઈ લ્યો. જો એક ભાભી.